નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેવગઢ બારિયા નગરપાલિકામાં નવનિયુક્ત પ્રમુખ નીલ સોનીએ આજે વિધિવત પદભાર સંભાળ્યો હતો. દેવગઢ બારિયા નગરપાલિકામાં પાલિકા પ્રમુખ ધર્મેશ કલાલ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પસાર કર્યા બાદ પ્રમુખ પદ માટે ફરીથી ચૂંટણી યોજાઈ હતી, જેમાં નીલ સોનીને 24 પૈકી 16 મત પ્રાપ્ત થતા પ્રમુખ તરીકે નીલ સોનીનો વિજય થયો હતો. જેને પગલે આજે દેવગઢ બારિયાના નગરપાલિકા પ્રમુખ તરીકે નીલ સોનીએ શ્રી વલ્લભ ફૂલભૂષણ વૈષ્ણવાચાર્ય 108 શ્રી વ્રજ રાજકુમારજી મહારાજ શ્રીના હસ્તે નગરપાલિકામાં પ્રવેશ કરી વિધિવત રીતે પદ ગ્રહણ કર્યું હતું. પ્રમુખ નીલ સોનીએ આજે દેવગઢ બારિયા નગરના વિકાસની બાહેધરી આપી હતી, તેમજ નગરવાસીઓની નાની મોટી તમામ સમસ્યાનું નિવારણ લાવવાની ખાતરી સાથે આજે બિરસા મુંડા ભગવાનની જન્મજયંતિ નિમિત્તે દેવગઢ બારિયા નગરમાં ભગવાન બિરસા મુંડા પ્રતિમાની સ્થાપના કરવાની પણ જાહેરાત કરી હતી. ઇમરાન શેખ, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.